આજે સિંગ ભજીયાનું શાક બનાવીએ. આ જો, આ સિંગ ભજીયા, આ ટામેટાં, આ લસણ, આદુ, મરચાં અને પેસ્ટ છે, આ કાંદા છે. ચાલો હવે તૈયારી કરીએ. ચાલો બનાવીએ. ગેસ ચાલુ કરીએ. તેલ નાખીએ. તેલ તમને ફાવે એટલું નાખવાનું, ત્રણ જણાનું, બે જણનું એવું. ચાલો હવે તેલ ઉકળી ગયું છે, એમાં રાઈ તળવા નાખી દઈએ. પછી લસણ, આદુ અને મરચાં લીલા એ શેકી લઈએ. સૂકા કાંદા નાખી લઈએ નાના નાના, બરાબર શેકાવા દઈને પછી મસાલો કરવાનો. હાલો હવે ત્રણ મિનિટ કાંદા મસ્ત શેકાઈ ગયા છે. હવે ટામેટા નાખીએ. બે ટામેટા છે, બહુ મોટા નથી, બે ટામેટા જ નાખ્યા છે. અને સરસ રીતે ગળવા દેવાના છે. મસ્ત ગળી જાય પછી પહેલાં થોડુંક મીઠું નાખી દેવાનું.
સારી રીતે ગળી જાય પછી મસાલા કરવાના. કમસે કમ ચાર મિનિટ ચાર મિનિટ થવા દેવા. ચાલો, હવે ડુંગળીની સતળાઈ ગઈ છે, મસ્ત સતળાઈ ગઈ, પછી મસાલા કરી દઈએ. મીઠું નાખીએ છીએ, ધાણા જીરું નાખીએ છીએ, હળદર નાખીએ છીએ. ગરમ મસાલો નાખવો હોય તો નાખવાનો, નહીંતર મસાલા સિંગ ભજીયામાં હોય જ બધું. કેટલું સરસ કલર આવ્યો છે, દેખો. પાણી ઉમેરી દઈએ. આ થોડું બે ત્રણ મિનિટ, પાંચ મિનિટ ઉકળવા દેવાનું, પછી સિંગ ભજીયા નાખવાના.
પંદર મિનિટ
ચલો, હવે થાળી લઈએ અને સિંગ ભજીયા નાખીએ અંદર. હવે બે મિનિટ ખાલી ચડવા દઈએ, બે જ મિનિટ.
રસ્તો પતી ગયો.
હાલો, હવે શાક જોઈ લઈએ કેવું થયું, કેવું બન્યું. જો મસ્ત, જો તેલ ઉપર આવી ગયું છે,
સાત આઠ
સરસ શાક બન્યું છે.
એક જ ટાઈમ.
હવે ગેસ બંધ કરી દઈએ, ધાણા એવું નાખીએ. હાલો, હવે ગેસ બંધ કરી દઈએ, ચડી ગયું છે. અને કોમેન્ટ કરજો ને આ જરૂર બનાવજો,
રાત્રે ખાવાનું.
અમારા પાટણનું છે પ્રખ્યાત.